શું આ દેશમાં, આ રાજ્યમાં દલિત આદિવાસી હોવું કોઈ ગુનો છે? કેમ કે જેવી રીતે જાતિવાદી ઝેર લોકોમાં પ્રસરી રહ્યું છે ને તેના કારણે જીવતે તો જીવતા પરંતુ મરતા દરમિયાન પણ જ્યારે અંતિમ ક્રિયા કરવાની સ્થિતિ સામે આવતી હોય છે, આ દરમિયાન પણ એ વ્યક્તિ સાથે ભેદભાવ કરવામાં આવતો હોય છે. હવે ભગવાનના બનેલા જ આ તમામ માણસો છે, પરંતુ અહીંના જે માણસો દુનિયાના છે તેમના દ્વારા જ આવી રીતે જાતિવાદના વાડામાં લોકોને વહેંચી દીધા છે. થોડાક સમય અગાઉ પંચમહાલના ઘોઘંબા તાલુકાના કંકોડા કોઈ ગામ છે, ત્યાં એક આદિવાસી મહિલાને અંતિમ સંસ્કાર કરવાની મંજૂરી ત્યાંના ગ્રામજનો દ્વારા આપવામાં આવી ન હતી, જેના કારણે એ મહિલાને એક ખેતરના ખૂણામાં અંતિમ ક્રિયા કરવી પડી હતી. એક તરફ આપણે આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યા છે, વિકસિત ભારતની વાત, સૌનો સાથ, સૌનો સહકાર, સૌનો વિકાસની વાત કરી રહ્યા છે, પરંતુ કેટલાક જાતિવાદી માનસિકતાવાળા લોકો છે તે હજી પણ એક માણસને માણસની જેમ જોતા નથી. શું છે સમગ્ર મામલો અને આદિવાસી સમાજના યુવાનોએ શું ચીમકી આપી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના કંકોડા કોઈ ગામમાં જે સુમિત્રાબેન નાયક નામના મહિલા છે તે અમરેલીના મૂળ હતા, પરંતુ પંચમહાલમાં રોજગારીના કારણોસર તે પોતાના પતિ સાથે ત્યાં મજૂરી કરતા હતા. આ દરમિયાન સુમિત્રાબેન નાયકને પ્રસૂતિનો દુખાવો પડ્યો હતો, તેના કારણે તેમને અમરેલીની સિવિલ હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ત્યાં ડૉક્ટરો પણ સુમિત્રાબેનને જ્યારે વધારે દુખાવો પડતાની સાથે તે ડૉક્ટરોએ સારવાર કરી, પરંતુ તેમનું મૃત્યુ થઈ ગયું. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ જ્યારે સુમિત્રાબેન નાયકને અંતિમ સંસ્કાર કરવાની વિધિ કરવાની વાત આવી ત્યારે જે ગામમાં તેઓ રહેતા હતા તે ગામમાં લઈ જવામાં આવ્યા, એટલે કંકોડા કોઈ ગામ જે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલું છે. આ ગામમાં જે અંતિમ ક્રિયા કરવા માટે જે આદિવાસી સમાજના મહિલા છે તેમને સ્મશાનમાં લઈ જવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન તે ગામના કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો અને આ મહિલાને મંજૂરી આપી નહીં અંતિમ ક્રિયા કરવા માટેની, તેના કારણે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આ બાબતને લઈને કેટલાક યુવાનો છે તે કંકોડા કોઈ ગામમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે જે લોકો ગામ ગ્રામજનો છે જે જાતિવાદી વર્તન કરી રહ્યા છે તેમને ખુલ્લી ચીમકી આપી છે. પહેલાં તો આ યુવાનો શું કહી રહ્યા છે તે જોઈ લો.
જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન. આજ રોજ અમે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની અંદર કંકોડા કોઈ ગામની અંદર જે તારીખે જે બનાવ બનેલો કે આપણા સુમિત્રાબેન રામજીભાઈ નાયક જેઓનું અંગતો કારના સમયે એમનું મૃત્યુ થઈ ગયું હતું. જેથી ગામની અંદર જ્યારે એમની અંતિમ ક્રિયા માટે જે વિધિ કરવાની આવે છે ત્યારે ગામવાસીઓએ એમનો કોઈ વિરોધ કરીને એમને ગામના સ્મશાનની અંદર અંતિમ ક્રિયા કરવા ના ના દીધી હોય તે બાબતે અમે આજરોજ અમારા આદિવાસી ભાઈઓ થકી આ પરિવારની બહાર આવીને એમને સાથ સહકાર આપવા માટે આવેલા છે. અમે પરિવારની મુલાકાત લીધી છે આજરોજ. હવે ટૂંક જ સમયમાં અમે સમગ્ર આદિવાસી સમાજ ભેગા થઈ અને આ કંકોડઈ ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા નજીકમાં સ્મશાનની ફાળવણી કરી આપવામાં આવે તે બાબતે અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે.
ઠીક છે.
અને જો આ દેશની અંદર જ્યારે આદિવાસી સમાજ આ દેશનો મૂળ માલિક હોય છતાં પણ આજે આદિવાસી સમાજને પોતાના ગામની અંદર, પોતાના દેશની અંદર, પોતાની ધરતી પર આવી રીતના જો હેરાનગતિ કરવામાં આવે તો પછી આ ક્યાંનો ન્યાય કહેવાય? આજે આ દેશનો મૂળ માલિક હોય આદિવાસી સમાજ અને આદિવાસી સમાજ સાથે જ આટલું ગેરવર્તન કરતા હોય તો પછી આ કેટલું યોગ્ય કહેવાય? એટલે જેથી અમે સરકારશ્રીને આપણને અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારને નમ્ર વિનંતી કરે છે કે આવી રીતના બધા જાતિવાદ છે બધા છોડો, કેમ કે આ દેશનો માલિક જ આદિવાસી સમાજ છે. આજે જંગલ જળ જંગલની જે રખેવાળ જે કરે છે એ આદિવાસી સમાજ કરે છે. જેથી આ બધા જે જાતિવાદના જે નિયમો કાઢે છે બધા બંધ કરી દો. જો તમે ખરેખર
યુવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે અમે જ્યાં સુધી શાંતિથી રહી રહ્યા છે ત્યાં સુધી શાંતિથી રહો, નહીં તો તમે આ જાતિવાદી જે વલણ અપનાવી રહ્યા છો તે ખૂબ જ ખોટી વાત છે. પરંતુ આ બાબતને લઈને ફરી એકવાર જાતિવાદનું ભૂત છે તે પંચમહાલ જિલ્લામાં ધૂણ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે ઘણી બધી વખત હજી પણ આપણે જ્યારે એક એકવીસમી સદીમાં જીવવાની વાત કરી રહ્યા છે, સમાનતાની વાત કરી રહ્યા છે, સ્વતંત્રતાની વાત કરી રહ્યા છે, એ માત્ર કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે આ પ્રકારની ઘટનાઓ જોતાની સાથે. થોડાક સમય અગાઉ વડોદરામાં પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, જ્યાં એક દલિત સમાજના વૃદ્ધ હતા, તેમને ગ્રામજનો દ્વારા જે થોડીક ઊંચી જાતિના હતા તેમના દ્વારા અંતિમ ક્રિયા કરવામાં ના દેવામાં આવી. આ પ્રકારનો ઘટનાક્રમ છે તે સામે આવ્યો હતો, તેના કારણે દલિત સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ પ્રકારની ઘટનાઓ અવારનવાર ગુજરાતમાં બની રહી છે, પરંતુ લોકોની માનસિકતા એ જે જડ બની છે ક્યારે ખુલશે ને લોકો એક ઉદારતાથી ક્યારે લોકોને સ્વીકારશે તે તો ખબર પડશે આગામી સમયમાં. હવે જોવાનું એ રહ્યું કે લોકો લોકોએ પણ જે લોકો જાતિવાદી માનસિકતા અને જે લોકો આવી રીતે લોકો સાથે તોછડાયું વર્તન કરતા હોય તેમને સમજવાની જરૂરિયાત છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.